અરે યાર સાંભળો છો, મને પાર્લર લઈને જાઓ ને.
અરે યાર, ઘરમાં ખાવાના ફાફા છે અને તારે પાર્લર જવું છે?
એ મારે કંઈ નહીં જોવાનું, તમે મને પાર્લરમાં લઈને જાઓ, નહીંતર તમને રાતનું જમવાનું પણ નહીં આપવું અને ઘરમાં પણ નહીં આવવા દઉં, યાદ રાખજો.
અરે યાર, આ બૈરાઓને કોણ સમજાવે?
તમારે મને લઈ જવી છે કે નહીં લઈ જવી પહેલા મને કહી દો. મેં એડવાન્સમાં પાર્લર વાળા સાથે તારીખ પણ બુક કરીને રાખી છે. જો મેરેજ પહેલા મને ખબર હોત ને તમે હવે કંજૂસ મારવાડી નીકળે તો ક્યારે તમારા સાથે મેરેજ જ ના કરો. એવું હોય તો અડધા પૈસા હું પણ આપી દઈશ.
ઓકે.
એ લાંબા તાણે ટીલા.
હા ભાઈ ટીલા.
પારકે ઘીરે જમવાનું થાય તો ધોતિયા મૂકે ઢીલા.
હા, જમવાનું થાય તો ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા.
મેડમ તમારી તારીખ? ઓ તારીફ, પણ મારા મોઢાથી મારે શું તારીફ કરું હું?
અબે ડોબી, એ તારીખ પૂછે છે, તારીખ, તારીફ નહીં, તારીફ નહીં.
ઓકે, તમે તારીફ પૂછો છો એમ.
એ ભાઈ, આ કેવા લોકોને કામે રાખ્યા છે તમે?
અરે તમે આવી ગયા? 2 દિવસ પહેલા તો આયા હતા.
અબે તું ક્યારે આવી હતી? લાગે છે રોજ રોજ આવતી લાગે છે. આ બૈરું મારું હારું ખર્ચો જ કરાવે છે. આ બૈરાને મારું હારું કોણ સમજાવે આ બૈરાને?
બોલો બેન, આજે શું કરાવવાનું છે?
મને છે ને આજે તમે ઐશ્વર્યા રાય જેવી તૈયાર કરશો?
એ ભાઈ, અલે અમારે બેહવા બેહવા છે કે નહીં? ઊભું જ રહેવાનું છે અમારે. અરે યાર, શું કહું હવે તમને? અલે આ બૈરાઓને કોણ સમજાવે? આ જ્યારથી લગ્ન કર્યા ત્યારથી મારી બેટી આ ખર્ચો કરાય કરાય જ કરે છે. હે ભગવાન, આવું બૈરું તમે કોઈને ના આપતા.
તમે શાંતિથી બેસી રહો ને, નહીંતર બહાર જતા રહો.
ઘેર હતા તો કે પાર્લર લઈ જાઓ, પાર્લર આયા તો કે તમે બહાર નીકળી જાઓ. હે ભગવાન, આ બૈરાઓને કોણ સમજાવે?
મને છે ને પેલા આઈબ્રો કરી દો.
એ ચાર્જર નહીં, ફેડ અપ.
એક મિનિટ, આ તમે શું કરી રહ્યા છો? આઈબ્રો કરવાની છે, બધું ઉડાડી નથી મેકવાનું.
હા, એટલે પેલું આઈબ્રો એટલે આંખનું ટકું કરવાની જ ને?
ના, એને આઈબ્રો મતલબ અહીંયા આઈબ્રો કરવાની છે, તો બધું ટપુ નથી કરવાનું મારે.
પણ અમારે ત્યાં તો ખાલી ટકું જ કરવામાં આવે છે.
તો મારે નથી કરવાનું.
મેડમ, અમે હેર કટિંગ કરી દઉં?
હા હા.
બક્કલ ખોલો, બેઠો પગાર નહીં લેવાનો.
आई मला पावसात जाऊ दे, एकदाच ग भिजनी मला चिंब चिंब होऊ दे. ए आई मेघ कसे बघ टर टर करती अर टर टर त्यांच्या संगी.
એ ડાયા, આ નાક કાપવા નહીં લ્યા.
ओय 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 ओय.
એ હેન્ડલ લ્યા, હટ, એ હટ હટ, અરે આવડતું નહીં. ઓ મેડમ, મેડમ તમે આવો તો, તમે આવો તો. હારા મારા કઈ આવડતું નહીં.
મેડમ જરા ધીરે.
આવું થઈ ગયું, શું કામ આવો છો પાર્લરમાં તમે?
આવી આવી બૂમો પડે તો પાર્લરમાં આવો છો શું કરવા? ઘેર શાંતિથી મર્યા રહેતા હોય તો. હે ભગવાન, આ બાયુ ના તો શું સમજાવું, આ બાયુ.
పద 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 పగ పద స స స గ పద.
Bye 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 bye.
કેવી લાગુ છું?
બે એકદમ ડાયણ જેવી લાગે છે. ભૂતિયા બિલ્ડિંગ, ભૂતિયા એકદમ.
હવે મારો વારો. ના.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય,
લાઈક, શેર.
સબસ્ક્રાઇબ.
Good.